કાળું આવી ગયો છે ભાઈ. હું હાલે?
નામેથી બોલાવજો ભાઈ.
હશે ભાઈ, હાલો જવા જો. ઝાઝા ટાઈમ પછી તડકો નીકળ્યો છે, વરસાદ નહીં ભાઈ, એના નામ બગાડો બરાબર ગયો મોય. જો આ બધા બગાડ્યા પછી બંધ નહીં કહેતો. બે દીધી વાય બેઠો વાય તો મેં કેમ છો મિત્રો?
હા,
તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં દસો ને ભાઈ હવાર હવાર જો ભાઈ તમારો ભાઈ છે ને નાઈ ધોઈને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, કારણ કે ભાઈ જવાનું છે કોલેજ ને હવેથી છે ને ભાઈ કોલેજ રેગ્યુલર થઈ ગઈ છે ને બેગ જો મારું અહીંયા જ પીડ્યું છે. ને હું કહું કે હવે છે ને 2 થી 3 લેક્ચર આવતા હતા ને, હવે સબ્જેક્ટમાં એ વધારો થાય ને લખવામાં એ વધારો થાય. ટૂંકમાં બુક છે ને હવે લખવાની વધારે વધી જાય અમારે, જે ઓછું લખતા ને હમણાં થોડાક 3 મહિનાલી 4 મહિનાલી છે, પણ હવે છે ને કોલેજનું લખવાનું વધી જાય, રીડિંગ વધી જાય, બધું વધી જાય. ને બાકી નવીનમાં તો છે ને ભાઈ કાલે ભાઈબંધ આવ્યો હતો ને સવારે આવ્યો હતો ને સાંજે ને સાંજે જ વયો ગયો. એક જ દીમાં એ વયો ગયો ને યાર, સ્પેશિયલી મળવા આવ્યો હતો ને થોડુંક કામ હતું ને એ પતાવવા આવ્યો હતો, તો એને પણ હારે બે વસ્તુ થઈ ગઈ. તો બાકી તો જો ભાઈ કોલેજનો ટાઈમ થાય ને ત્યારે આપણે જઈએ પાછા સીધા કોલેજે.
A few moments later.
તો કોલેજે તો પહોંચી ગયા છે ને જઈએ હવે આપણે ક્લાસમાં, વાટ જોવે છે બધા આપણી.
1 hour later.
તો ભાઈ એક લેક્ચર તો થઈ ગયો છે પૂરો ને અહીંયા ભાઈ જો બધા હવાયણું કરીએ છીએ અમે બધા. ને કાળું આવી ગયો છે ભાઈ. હું હાલે?
નામેથી બોલાવજો ભાઈ.
હશે ભાઈ, હાલો જવા જો. ખોટું લાગે છે. મોહિત બસ, મોહિત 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 મિલન
ખોટું ભાઈ વાત નથી. હા, વાંધો નહીં. આપણે કેમ બ્રિજેશ કેવી છે એમને એ મને મોહિત જ કે.
એમ કરીને બગાડ, એમ કરીને તારું બગાડી દીધું છે ને આમ. હા હાલો છે, જવા જો હવે મોહિત કે બરોબર.
હા, બસ વાંધો નહીં.
તો ઝાઝા ટાઈમ પછી તડકો નીકળ્યો છે, વરસાદ નહીં ભાઈ, એના નામ બગાડો બરાબર ગયો મોહિત. જો આ બધા બગાડ્યા પછી બંધ નહીં કહેતો.
હા ભાઈ, હું ખોટું કીધું કે ભાઈ કઈ નહીં, તું
ઝાઝા ટાઈમ પછી તડકો નીકળ્યો ને ઝાઝા ટાઈમ પછી મોહિત કોલેજમાં દેખાણો છે.
બચ્ચા ભાઈ આવું છું તું ન હોય હવે ક્લાસમાં હોય જ તે.
આપા ક્લાસમાં નું હતું. નહીં નહીં, હાજુ બોલ દે.
તે જોવું છે હાજરીમાં?
બે દીથી મેં જોયો, બે દીથી વાય બેઠો વાય તો મેં નહીં જોયો તો રેડી.
નહીં હોય, તું જોવું છે? તે જોવું છે? હા, વાય હોય.
અમે આગળ હોય એટલે મને ન ખબર હોય. તો ભાઈ કોલેજ થઈ ગઈ છે પૂરી ને લેક્ચર આવ્યા છે આજે 2 છે, તે ત્રીજો આવવાનો હતો પણ સાહેબને કામ આવી ગયું ને એટલા માટે એ ગયા છે. તો હવે જઈએ છીએ ધીમે ધીમે. તો ભાઈ અમે વાતો કરીએ.
તુષાર સ્વામીની ઘડિયાળ પડી ગઈ.
સ્વામીની કઈ નામ છે?
તુષાર સ્વામી.
તુષાર સ્વામી. મારા નામની છે તો હું શું કરું એમાં?
મકવાણા તુષાર સ્વામી.
તો ભાઈ કોલેજથી નીકળી ગયા છીએ ઘરે અને મારા મિત્ર આવી ગયો છે, તો જઈએ છીએ હવે. તો કોલેજેથી ઘરે આવીને સીધો બેસી ગયો ભાઈ જમવા, કારણ કે લાગતી હતી ભૂખ. ચોળી બટાટાનું શાક, અથાણું, રોટલી ને હારે છાશ. ને અત્યારે તો છે ને ભાઈ કાવ્યાબેન રમતા હતા, બાજુના છોકરા હતા ને પાડોશી ને એની હારે રમતા હતા આવું બધું. તો લેસન નથી કરું કે રમવાનું જ છે હજી?
લેસન છે જ નહીં અને સ્કૂલમાંથી પાકું કરવાનું આપ્યું, મારે થઈ ગયું.
થઈ ગયું. તો આ બધું હંકાઈ લઈ લો ને. મારે અહીંયા છે ને ભાઈ ઘડીક આરામ કરવો છે, કોલેજેથી આવીને થાકી ગયો છું. મારે છે ને ફોનમાં એડિટ કરવાનું.
બાસ્કેટ.
હે
બાસ્કેટ.
આવું બધું રાખે. આવી અને થઈ ગયો છે ટ્યુશનમાં જવાનો ટાઈમ અને ભાઈ જોઈ ભાઈ બેગ પેક કરે છે, તો આપણે જઈએ અને સીધા ટ્યુશનમાં ઉતારવા. અને અહીંયા જો ભાઈ થાય છે બેગ પેકિંગ. તો અત્યારે લગી શું કરતી હતી તું? હે, રખડતી હતી, રમતી હતી રમકડા લી.
રખડતી. હા.
બોટલ તો બેગમાં નાખેલી.
હા, નાખું પણ.
જલ્દી ઉતાવળ, 5 વાગવા આવ્યો. આમ જો તો કેટલા વાગ્યા? 5 એક્ઝેક્ટ વાગવા આવ્યા. જલ્દી લે,
આ બંધ કેમ એમ?
ખોટી લપ કરમાં, હાલ જલ્દી. હવે 5 વાગવા આવ્યા, પછી હું મોડો લેવા આવી નહીતર.
નહીં હો.
તો લેસન કરવાનું બાકી હતું તો લેસન પહેલા કરાય. મેં તને હમણાં રમકડા રમતી હતી તે કીધું તું.
લેસન તો તૈયાર થઈ ગયું હતું.
હે, એને ટ્યુશનમાં છે ને ભાઈ મૂકવા આવવાની હોય ને તે છે ને વિહાન તો હારે આવે આવે ને આવે જ, તે વાહે છો છે. તો દીદીને ટાટા કહી દે, બાય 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 કીધે, બાય. કાવ્યાને તો ટ્યુશનમાંથી ઉતારીને આવી ગયા છું સીધો ઘરે. અને અત્યારે ભાઈ જો મેં લઈ લીધો છે કાગળ, વ્હાઈટ કાગળ લઈ લીધો છે, કારણ કે ભાઈ મારે લખવાની છે અત્યારે એક રીલ શૂટ કરવાની છે ને એની સ્ક્રિપ્ટ લખવાની છે. તો ને આ રીલ છે ને હું કેટલા આમ ગણો ને તો અઠવાડિયું 10 દિવસ પછી અપલોડ કરવાનો છું અને એને એચઆરથી સ્ક્રિપ્ટ લખું છું, કારણ કે અગાઉ લખી નાખીએ ને અગાઉ શૂટ કરી નાખીએ ને તો પછી આપણને ખબર પડે એમાં હું સુધારો કરવો ને હું વધઘટ કરું, ટૂંકમાં ખબર પડે. એટલા માટે તો મારે લખવાની છે સ્ક્રિપ્ટ. તો પેન લઈ લઉં અને પછી ડાયરેક્ટલી લખી નાખું સ્ક્રિપ્ટ. અને બહાર તે છે ને ભાઈ વરસાદ અંધારેલો છે ને, એક વખત તો વરસાદ આવી હોત ને ગયો છે, આ બીજી વખત અંધારેલો છે ને પવન આવે છે. તો ભાઈ સ્ક્રિપ્ટ લખવામાં ને લખવામાં ભાઈ કેટલી આમ ગણો ને તો પોણી કલાક કાઢી છે. મેં વિચારી વિચારીને લખું કઈ રીતે હું લખું ને કઈ રીતે શૂટ કરું. અને જો ભાઈ અહીંયા સ્ક્રિપ્ટ લખી નાખી છે, પોણી કલાકની મહેનત છે આ કાગળમાં. આ કાગળ ખોવાઈ ગયું એટલે મારી પોણી કલાકની મહેનત પાણીમાં. તો આવું બધું હોય ભાઈ, અમારે હાલે રાખે ટૂંકમાં. જો ભાઈ અમારું વર્ક જ આ છે તો પછી તો ભાઈ આવું બધું કરવું જ પડે ને. જો ભાઈ આપણે લખી નાખી છે ને આની રીલ છે ને ભાઈ હું તમને કહેવાય ને 10થી 12 દિવસની અંદર અપલોડ કરીશ અને તમે પણ જોઈ શકશો. ને હા, તમે ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ન કરતા હોય ને તો ઇન્સ્ટાગ્રામની લિંક છે ને હું તમને બાયોમાં આપું છું, તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો, એમાં અપલોડ થઈ જશે એટલે તમને ઓટોમેટિક અપડેટ મળી રહેશે, તો ફોલો કરી દેજો.
2 hours later.
તો કોલેજેથી આવીને ભાઈ છે ને થોડુંક બપોર પછી કામ હતું એટલા માટે બ્લોગ શૂટ નથી કરી શક્યો. કર્યો તો છે પણ થોડીક આમ કહેવાય ને ઓછી લેવલનો, એટલે ઓછી મિનિટનો કર્યો છે. બાકી તો ભાઈ આજ માટે એટલું જ થાય. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને હા, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હાલો મિત્રો, મળે સીધા નવા બ્લોગ સાથે. બાય.